લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પછી પ્રથમ વખત દેશના ગૃહ અને સહકારી પ્રધાન અમિત શાહ ગુજરાતના પંચમહાલ ખાતે પધારી રહ્યા છે અને પાટનગર ગોધરાના છેવાડે આવેલા પંચામૃત ડેરી ખાતે કોર્પોરેટ ઓફિસનું ઉદ્ઘાટન કરવાના છે અને સાથે જ સહકારી ક્ષેત્રના તમામ આગેવાનોને સંબોધન કરવાનો કાર્યક્રમ છે. ઉલ્લેખનીય છે કે આજે વિશ્વ સહકાર દિવસ છે અને દેશ સહકારી મંત્રી હોવાના નાતે આજ સહકારી દિવસની ઉજવણી તેઓ પંચમહાલની પંચામૃત ડેરી ખાતે કરવાના છે અને સાથે ડેરી અંતર્ગત જોડાયેલી બે દૂધ મંડળી અછાલા અને આંગળિયા ખાતે તેના સભ્યોની મુલાકાત લેવાના છે. અમિત શાહના આગમનને લઈ સમગ્ર ગોધરા લુણાવાડા હાઈવે પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો છે. આ કાર્યક્રમમાં ગુજરાતથી રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર સહિત નવીન ચૂંટાયેલા સાંસદ રાજપાલસિંહ જાદવ અને મોટા પાયે ધારાસભ્યો અને આગેવાનો હાજર રહેવાના છે. આ સમગ્ર કાર્યક્રમ શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડના નેજા હેઠળ ચાલતી પંચામૃત દૂધની ડેરી દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે.